કે અભી બોલા અભી ફોકનો જમાનો હાલે છે અને માણસ એમ કેતો હોય કે એનો ઉપકાર જીવીશ ત્યાં સુધી જીજ્ઞેસ બારોટ ક્યારે ભૂલીશ નહીં વિલુ ભરવાડનો સુકામ કે મારો ભાઈ બંધ હતો મારી આગળ કાંઈ નહોતું તેથી આ વિનુ ભરવાડ એમ કીધું તું જીગાભાઈ મૂંઝાતો ને ઉતારો ભાઈ શું આજ ભલે કરોડો રૂપિયા જીજ્ઞેશભાઈ આગળ છે પણ છતાં એના પોતાની ભાઈ બંધીને નથી ભૂલ્યો આને દુનિયા કોઈથી ભૂલે નહીં આની અરે દ્વારકાવાળો વાળો જ હોય યાર પછી દુનિયા ગમે એટલી મથામણ કરે તો બારોટનું રૂવાડું થોડું ખાંડું થાય યાર જેને સંબંધ રાખ્યા છે જેને હાડ સંબંધ નિભાવ્યા છે એવી જ્યારે વાતો કરવી છે તમારી આગળ તો તો ઘણી બધી છે પણ સમય આપને કીધું એમ જાજો થઈ જાય એટલે મને બાપ માટે એમના દીકરીને હું મળ્યો હમણાં જિગ્નેશભાઈ મળ્યા મને કે દીકરી એક જ છે દીકરી માટે બાપની શું કિંમત હોય અને બાપ માટે દીકરીની શું કિંમત હોય કારણ કે દીકરીએ બાપને પ્રેમ બહુ કર્યો છે તમે જોજો દીકરો માને સમજ્યો છે માને પ્રેમ કરે પણ વાલામાં વાલું જો પાત્ર કોઈ સમાજમાં હોય તો સાહેબ એટલું યાદ રાખજો દીકરી બાપને બહુ વાલી છે દુનિયાના કોઈ હિમાલય યાદ આવો એક પ્રસંગ કહું વાતું કરવા બેસ તો ઓળખ બે કલાક વહી જશે એક ગામડા ગામનો બાપ હતો એને પોતાની દીકરીને સાસરે વળાવેલી સાસરે વળાવી દીધી દીકરી બહુ સુખી હતી સુખી સંપન્ન હતી પણ એનો નિયમ હતો દીકરીના ઘરનું પાણી ન પીવાય દીકરીના ઘરનું વિક્રમભાઈ લેવાય નહીં અને એમાં એ બાપ મજૂરી કરે છે અને દીકરીને એમ સુખ લાઈન મારી માં તો છે ને મારા બાપને મળી આવું એટલે પોતે ગાડી લઈને આવી મળવા માટે મારા બાપને ને કઈ મળતી જ આવે ને એ વખતે રાહત કામ હાલતા હતા ગવર્મેન્ટના સરકારી રાહત કામ કોઈ કર્યા હોય તરીકે અમને પાવડો લઈને રાહત કામ તળાવ હોય મોટું કે ડેમ મોટું હોય ખોદતા હતા દીકરી સુખી ઘર હતી દીકરીને એમ હતું મારા બાપને કહી દઉં કે મજૂરી બંધ કરી દો કાલથી કારણ કે દીકરીને બાપનું જીવ બહુ મળે

અને રૂમાલ ની જે આટી પડતી હતી અંદર જે રૂમાલ ના વળ હતા એમાં દહ ની પાંચ ની આવી નોટો મૂકેલી રૂમાલ જે બાંધ્યો હતો એના આટી જે પડતી હતી એમાં નોટ મૂકેલી કોઈને ખબર ન પડે ફાટ લુગડા હતા પોતાની દીકરીને બથ ભરીને મળ્યો આંખમાંથી આહુડા પડવા મળ્યા ને એટલું કીધું બેટા સાંભળજો દીકરીના બાપનો પ્રેમ કેવો છે બેટા હું ભલે મજૂરી કરું પણ મારી દીકરી સુખી છે એનો મને આનંદ છે મને થાક નથી દેખાતો કે મારી દીકરી સુખી છે મારી દીકરી આગળ છે તો મને કાંઈ મજૂરીનો થાક નથી દેખાતો તું મુંજાતી નહીં દીકરી મળી લીધું બાવડું ચાલ્યું બાપનું દીકરી હાલતી થઈ મળી દીકરી હાલતી થઈ કરોડપતિ હતી દીકરી બાવડું ચાલી જમણો હાથ હાથમાં ચાલી અને માથે બાંધેલા રૂમાલની આટી આમ વિટોળી વિટોળીની આટી હતી આમ છૂટી પાડી બાપે એમાંથી દહની નોટ કાઢી અને દીકરીના હાથમાં મૂકી બેઠા મેં એવું સાંભળ્યું છે કે બાપ દીકરીને આપે દીકરી આગળથી બાપ કોઈ કાંઈ લે ને તું કરોડપતિ છો તારે કાંઈ જરૂર નથી પણ હું તારો બાપ છું બાપ જીવે ને ત્યાં સુધી દીકરીને આપવાનો હક બાપનો છે બેટા આજ કાંઈ બોલતો તને મારા ગળાના હમ બેટા આજ કાંઈ બોલતી નહીં આ બાપની વેદના છે યાર દીકરી કરોડપતિ હોય તો બાપને એમ થાય હું કાંઈક આપી દઉં મારી દીકરીને હું કાંઈક આપું આ બાપની સત્ર છાયા છે અને આ સત્ર જેને ન હોય પૂછો તો ખબર પડે કે બાપની શું કહેવાય યાર ત્યારે મને ઇન્દ્રભારતી બાપ નું લખેલું બાપ માટેની કડી મને યાદ આવે જેવો શું કીધું આમાં જગતી સાંભળી ડાબી સાંભળે બીજા ધીરા વગાડ મને કાળજામાં વાગે છે તારા ઠેર કે એવો ઘેરો રે વડલો ને ઘેરો રહેલો અને ઘેરા કુટુંબ મારો બાપ જો કુટુંબમાં મારો બાપ કુટુંબ મે જોયું છે તમે જોયું હશે કે બાપ જાય પછી કાકા કુટુંબ મોહાળ બધાય હોય આ બધાય બેઠાય છે એમના કુટુંબ કોઈ તો રાખે જ પણ હગો ભાઈ હોય કાકાનો દીકરો ભાઈ હોય તો હું હૃદય કહું છું વધારે નહીં બોલું બાપની ખોટ તો આપણાથી નોંધ બુરાય ભાઈ આપણે કદાચ દીકરીને હથેળી ઉપર રાખી એના પરિવારને હથેળી ઉપર રાખો પણ બાપની ખોટ તાકાત નથી ગુન તમે બુરી હતી શું કેવો છે બાપની છત્ર સાયલ બાપનો પ્રેમ કે એવો ઘેરો રે વડલો ને ઘેરો સાયડો રે લો અનઘેરા કુટુંબમાં મારો બાપ જો સાયુડો છે માલા બાપ નો રેલો અને હવે આપણ જો આ કડી માં દીકરો હોય કે દીકરી હોય માં જન્મ આપે બાળકને મા જન્મ આપે નવ મહિના પોતાના ઉદરમાં રાખીને બાળકને જન્મ આપે પણ આંગળી ચાલી અને બજારમાં પોતાના દીકરાને પોતાના દીકરીને ખભે બિહારી હોય છે કેવું લાગે છે આમાં કે એને આંગળી પકડીતી મારા બાપની મેં તો આંગળી પકડી બાપલી ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ ચાલ્યો હું તો આમાં ડગુ મગુ ચાલ જો મને ચાલ છે મારો જેના શબ્દોમાં વર્ણન ન થાય જેના કવિતામાં વર્ણન ન થાય જેના ગીતમાં વર્ણન ન થાય જેના દુહામાં છંદમાં વર્ણન ન થાય એ પાત્ર બાપ છે એટલું યાદ રાખજો એક પ્રસંગ હું બોલેલો આજ મારું ફળ્યું છે આ હું એમ નથી કેતો જીગાભાઈ જીગાભાઈ મને એવો પ્રેમ કર્યો છે અને હું તો એટલું કહું છું સાહેબ માતાજીની સાક્ષીક સાક્ષી જીજ્ઞાસ મારો જન્મે કોઈનાથી થવાય નહીં સાહેબ આ મારો અનુભવ છે યાર હવે સાંભળજો બાપ શું છે મેં અમારા મારા પરમશ્રી મિત્ર મારા જીજ્ઞેશભાઈ ના જે બી અગ્રાણ સાહેબ પીઆઈ જે આલમ અમદાવાદ છે એમના ફાધર ની તિથિમાં અમે ડાયરો કરેલો ભાવનગર પરથી અંટાળા ગામમાં અને અંટાળામાં ડાયરો કરેલો ત્યારે આ પ્રસંગ બોલેલો બાપ શું છે આ વિનુભાઈ શ્રદ્ધાંજલિ દેવા માટે આવ્યો છું